નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલાં આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે એ તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે? ભારતીય હવામાન વિભાગે જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં સર્જાયેલ ચક્રવાત છવ્વીસ મે રવિવારની રોજ મધરાત્રિએ પશ્ચિમ બંગાળના સાગર દ્વીપ અને બાંગ્લાદેશના ખેરપુપારામાં વચ્ચે આ વાવાઝોડું ટકરાશે. પવનની ગતિ એકસો વીસ કિલોમીટરની ઝડપે પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. અહીં ખાસ નોંધનીય છે કે આ વાવાઝોડાની અત્યાર સુધી કોઈ અપડેટ મુજબ ગુજરાત પર કોઈ અસર નથી થવાની. જોકે સંભવિત રીતે સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સાત લાખ મોબાઈલ નંબર બંધ કરવામાં આવ્યા છે. દેશમાં છ લાખ એંસી હજારથી પણ વધુ મોબાઈલ નંબર પર હાલ સંકટ આવી ગયું છે. જો આ નંબર નકલી ડોક્યુમેન્ટ વાપરીને લેવામાં આવ્યા હશે તો આ નંબર છે તે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે. દેશના ડેવલપમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન એ ટેલિકોમ સર્વિસ પ્રોવાઈડ કંપનીઓએ લગભગ સાત લાખ જેટલા મોબાઈલ નંબર કનેક્શન ફરીથી વેરિફિકેશન કરવાનું જણાવ્યું છે. ટેલિકોમ વિભાગે મોબાઈલ નંબર કંપનીઓ પાસે તપાસ માટે સાઠ દિવસનો સમય આપ્યો છે. મિત્રો, સાઠ દિવસ બાદ જો આ નંબર ફેક હશે એટલે કે ખોટા હશે તો તેમને સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ગૂગલ પેની નવી સુવિધા. ગૂગલ પે તેમના યુઝરો માટે સારા સમાચાર આપ્યા છે. જે લોકો ગૂગલ પેનો ઉપયોગ કરે છે તેમના માટે હવે એક નવું ફીચર આવી ગયું છે. આ ફીચરની મદદથી તમે તમારા બેંક ખાતામાં પૈસા નહીં હોય તો પણ તમે પેમેન્ટ કરી શકો છો. Google Pay buy now pay લેટરની સુવિધા આપવામાં આવી છે, જેથી બેંકમાંથી પૈસા કપાવ્યા વિના તમે પેમેન્ટ કરી શકો છો. આ ફીચર સાથે તમે એસ્ટિમેટ ઓપ્શન પસંદ કરી શકો છો અને ધીમે ધીમે ચૂકવણી પણ કરી શકો છો. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ચિંતાજનક સમાચાર આવ્યા છે. સ્માર્ટ મીટરનું બિલ નવ લાખ રૂપિયા બિલ આવ્યું છે. સ્માર્ટ મીટરના કારણે વધારે બિલ આવતું હોવાના કારણે લોકોમાં એક હેરાનગતિના સમાચાર આવ્યા છે. તેવામાં આગમાં પેટ્રોલ નાખે તેવા સમાચાર સામે આવ્યા છે. વડોદરાના એક વ્યક્તિને ત્યાં નવ લાખ ચોવીસ હજાર બસો ને ચોપન રૂપિયાનું બિલનો મેસેજ આવ્યો છે. સ્માર્ટ મીટર લગાવ્યા પહેલાં દર મહિને તેમનું બિલ બે હજાર રૂપિયા બિલ આવતું હતું, તે સીધું હવે નવ લાખ રૂપિયા થઈ ગયું છે. મિત્રો, આ સમાચાર ચિંતાજનક થઈ શકે છે. જો કે હજુ સુધી વીજળી વિભાગ દ્વારા તરફથી આ અંગે કોઈ સ્પષ્ટતા નથી કરવામાં આવી. આ કોઈ ટેકનિકલ એરરને કારણે મિત્રો આવું થયું હશે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો પાક વીમો સાઠ દિવસમાં જમા. બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં રંગ લાવી અને ન્યાય મળ્યો છે. મિત્રો, બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી તેવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી બતાવ્યું હતું કે અહીં નુકસાન છે જ નહીં. છાસઠ ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટે ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો છ વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને નવ ટકા વ્યાજ દરે વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે. આઠ હજારથી પણ વધારે ખેડૂતોને અગિયાર કરોડ રૂપિયાનું વળતર સાઠ દિવસમાં ચૂકવવાનો આદેશ સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે આવી છે ખુશખબર. ગુજરાત રાજ્યના કૃષિ પ્રધાન રાઘવજી પટેલે રવિવારના રોજ સુરતની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું છે કે ગુજરાત સરકારે તાજેતરમાં કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાથી અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે હાથ ધર્યા છે. ઉલ્લેખનીય છે કે સર્વેના રિપોર્ટ સોમવારના રોજ કૃષિ વિભાગને સુપરત કરવામાં આવ્યા હતા અને રિપોર્ટના આધારે ગુજરાત સરકારે ખેડૂતોને વળતર આપશે. સમગ્ર પરિસ્થિતિ જોઈને કૃષિ મંત્રી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. કૃષિ વિભાગની ટીમોએ સત્તર મે સુધી સર્વે કામગીરી હાથ ધરી હતી. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો અમિત શાહનું નવું નિવેદન, ભાજપને ત્રણસો દસ બેઠક મળી છે. ઓડિશામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને દાવો કર્યો છે અને કહ્યું છે કે લોકસભા ચૂંટણીમાં ભાજપને ત્રણસો દસ બેઠક મળી છે. મતદાનના બાકીના છઠ્ઠા અને સાતમા રાઉન્ડ પછી અમે ચારસોથી વધુ બેઠકો મેળવીશું. તેમને ઓડિશાના લોકોને રાજ્યને બાબુ અને રાજથી મુક્તિ કરવા અને કેન્દ્ર અને રાજ્ય બંનેના સરકાર બનવા માટે ભાજપને સમર્થન આપવા અપીલ કરી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવેથી જનધન યોજનાના ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવે છે. જ્યારે દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટમાં ખાતું હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા થઈ ગઈ છે. મિત્રો ખેડૂતોનું બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ. મિત્રો, સમાચાર આવી રહ્યા છે કે એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો છવ્વીસ ખેડૂતોની યાદી બનાવવામાં આવી છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજારથી પણ વધુ ખેડૂતોએ બે હજાર બાવીસ ત્રેવીસ વર્ષ દરમિયાન એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી એટલે કે માત્ર દસ મહિનામાં કૃષિ માટે રૂપિયા અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડ રૂપિયાથી પણ વધારાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેમનો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂત માથે બે લાખ ત્રેસઠ હજાર રૂપિયાનું દેવું છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગરમીથી છુટકારો ક્યારે? ગુજરાતમાં ગરમી અંગે આગાહી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે પચીસ મે સુધી હીટવેવનો રાઉન્ડ ચાલુ રહેશે. પચીસથી ત્રીસ તારીખ સુધીના તાપમાનમાં આંશિક ઘટાડો નોંધાશે. આ દિવસોમાં બે ડિગ્રીથી લઈને બે પોઈન્ટ છ ડિગ્રી સુધી તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. પચીસથી લઈને ત્રીસ મે સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે આરટીઓ જવાની જરૂર નથી. અત્યાર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે તમારે આરટીઓ જવું પડતું હતું, પરંતુ ભારત સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે. હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી કરવા માટે વ્યક્તિને આરટીઓ જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે કોઈપણ અધિકૃત ખાનગી સંસ્થામાંથી ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરી શકો છો. આ નવો નિયમ એક જૂન બે હજાર ચોવીસથી લાગુ થશે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગેસ સિલિન્ડરને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ફરી થયું સિલિન્ડર સસ્તું. મોદી સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ અને સામાન્ય ગ્રાહકો માટે એલપીજી રિફિલના ભાવમાં ઘટાડો કર્યો છે. કેન્દ્ર સરકારના એલપીજી સિલિન્ડર પર સબસિડી રકમ વધારવાનો નિર્ણય બાદ દેશમાં એલપીજી સિલિન્ડરની માંગ રેકોર્ડ સ્તરે વધી ગઈ હતી. પ્રધાનમંત્રીએ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે એલપીજી સિલિન્ડર પર બસો રૂપિયા સસ્તું કરવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયથી પરિણામે સપ્ટેમ્બર મહિનામાં દરરોજ એલપીજી સિલિન્ડરની રિફિલ સરેરાશની સંખ્યા અગિયાર લાખને વટી ગઈ છે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે એલપીજી સો રૂપિયા સસ્તું કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને એલપીજી સિલિન્ડર પાંચસો રૂપિયા એટલે કે છસો રૂપિયા સસ્તું મળી ગયું છે. બાકી એલપીજી ગ્રાહકો માટે એલપીજી સિલિન્ડરની રિફિલ કરવા માટે નવસો રૂપિયા ચૂકવવા પડે છે, જ્યારે પહેલાં આ કિંમત અગિયારસો રૂપિયા હતી. મિત્રો, કેન્દ્ર સરકાર ઉપરાંત ઘણા રાજ્યોમાં પણ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સિલાઈ મશીન ખરીદવા માટે બાર હજાર રૂપિયાની સહાય.
દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ આપવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યના મજૂર પરિવારોને પચાસ હજારથી પણ વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે આજે અમે તમને પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ સંબંધિત સંપૂર્ણ માહિતી આપશું. આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારોને મહિલાઓને ઓનલાઈન અરજી કરી શકે છે. હાલ આ યોજના દેશના અમુક રાજ્યો જેમ કે ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટકમાં આ બધા રાજ્યો છે ત્યાં હાલમાં પણ આ યોજનાની શરૂઆત કરી દેવામાં આવી છે મિત્રો, જે અંતર્ગત બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની બે હજાર ક્વિન્ટલ આવક નોંધાઈ હતી, જેમાં જાડી મગફળી બારસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસોથી તેરસો રૂપિયા મળ્યા છે, જ્યારે ઝીણી મગફળીના ખેડૂતોને પણ સારા ભાવ મળ્યા છે. તેમની આવક પણ બારસો ક્વિન્ટલ નોંધાઈ છે. મિત્રો, યાર્ડમાં કપાસની પણ આવક નોંધાઈ હતી. કપાસ બારસો પચાસ ક્વિન્ટલ આવક નોંધાઈ છે. જ્યારે કપાસની ભાવની વાત કરીએ તો ખેડૂતોને ચૌદસો અગિયારથી પંદરસો રૂપિયા સુધી ભાવ મળ્યો છે. યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતોને સો રૂપિયાથી ત્રણસો રૂપિયા મળ્યા છે. યાર્ડમાં સૂકી ડુંગળીના એકત્રીસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. યાર્ડમાં અત્યાર સુધી સૂકી ડુંગળીના પણ ભાવ સારા મળી રહ્યા છે ખેડૂતોને. જ્યારે ખેડૂતોને છે તે સારા ભાવ મળતા ખેડૂતોમાં એક અલગ ઉત્સાહ પણ જોવા મળ્યો છે. ખેડૂતોને લસણની પણ આવક નોંધાઈ હતી. મિત્રો, યાર્ડમાં યાર્ડમાં ખેડૂતોને લસણના ભાવ પણ ચૌદસોથી લઈને તેત્રીસો રૂપિયા સુધી મળ્યા છે. જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં એકવીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક નોંધાઈ હતી. ટુકડા ઘઉંની ભાવ પણ ચારસો અઠ્યાસી રૂપિયા મળ્યા છે મિત્રો ખેડૂત. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. હાલ મિત્રો સમાચાર મળી રહ્યા છે કે સોમવારે ફરી એક વખત સોનાના ભાવમાં વધારો થયો હતો. ચોવીસ કેરેટ તેમજ બાવીસ કેરેટ સોનાના ભાવમાં પાંચસો રૂપિયાનો વધારો થયો છે. બાવીસ કેરેટ સોનાના ભાવમાં પાંચસો રૂપિયાનો વધારો નોંધાયો હતો, જે દેશમાં હાલમાં ભાવ અડસઠ હજાર પાંચસો રૂપિયાની હાલ ભાવ બોલાઈ રહ્યા છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવ ચુમ્મોતેર હજાર સાતસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. મિત્રો, તો આ તરફ ચાંદી.